લાલવાડી ઉમિયા આવાસ વિસ્તારમાં એક હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. ગેરેજમાં કામ કરનાર વ્યક્તિની અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી નાખી. માહિતી મુજબ, હુમલાખોરોએ માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી છે, જેના કારણે વ્યક્તિએ ઘટના સ્થળે જીવ ગુમાવ્યો છે. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને હાલમાં મૃતકની ઓળખ અને હુમલાખોરોની શોધખોળ માટે પોલીસ તપાસ હાથ ધરી રહી છે. Bureau report, Samay Sandesh news, Jamnagar.
Jamnagar City A Division police station વિસ્તારના લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે. અબ્દુલ રફીકભાઈ ખીરા નામના વ્યક્તિનું મૃત્યુ થયેલું છે, જે આશરે 35 વર્ષની એજ છે અને ગેરેજ અને વાહનના ધંધા સાથે સંકળાયેલા છે. આ બનાવને અનુસંધાને બનાવ સ્થળની જગ્યાએ તેમજ હાલ તપાસ ચાલુ છે, તેમજ જેજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ તેમજ ઇન્ક્વેસ્ટ બાબતની તપાસ હાલ ચાલુમાં છે, તેમજ ડી સ્ટાફ, સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો હાલ આરોપીની શોધખોળમાં ચાલુ છે.